નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. અમદાવાદમાં ભારતીય રેગ્યુલેટરી વર્કશોપ સેમિનારનું મુખ્યમંત્રીના હસ્તે ઉદઘાટન. ટ્રાફિક નિયમ ભંગ કર્યો તો ખબરદાર, પાંચસોથી પાંચ હજારનો દંડ વસૂલાશે. વિદ્યા બાલને કરી ફિલ્મ કહાનીનું અમદાવાદમાં પ્રમોશન. સુરતમાં પરિણીતાના ચશ્મા બન્યા છૂટાછેડાનું કારણ. ગુજરાત જ્વેલરી રિટેલ્સ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. ઇન્ડિયા વોટર એક્સ્પોનો આજથી અમદાવાદમાં પ્રારંભ. ટાટા હાઉસિંગ અને અરવિંદ દ્વારા ગુજરાતમાં રિયલ એસ્ટેટમાં પ્રવેશ. જોઈએ સમાચાર વિગતવાર. અમદાવાદમાં બે દિવસીય ભારતીય રેગ્યુલેટરી વર્કશોપ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાતભરના રેગ્યુલેટરી અધિકારીઓ હાજર રહ્યા છે. મુખ્યમંત્રી મોદી કેન્દ્ર ઉપર પ્રહારો કરવાનો એક પણ અવસર છોડતા નથી. સેમિનારમાં મુખ્યમંત્રીએ કેન્દ્રને આડે હાથ લેતા કહ્યું છે કે રાજ્યમાં કોઈપણ જગ્યાએ ગેસ ગ્રીડ લાઇન્સ નાખવા માટે કેન્દ્રની મંજૂરી મેળવવી પડે તે યોગ્ય નથી,
अब आज गुजरात गैस बेस्ड इकोनॉमी पर शिफ्टिंग कर रहा है, बहुत तेजी से कर रहा है। हमारे पास अपना गैस भी उपलब्ध है, हमारी भूमि पर भी गैस उपलब्ध है। कुछ इलाके हैं जहां कोयला उत्पन्न होता है, कोयला वहां उपलब्ध है। जहां कोयला उत्पन्न होता है वहां कोयले मूल्य, उस राज्य को कोयला देने के नॉर्म्स, और जहां गैस उत्पन्न होता है उस राज्य में गैस देने के नॉर्म्स, दोनों में बहुत बड़ा अंतर है। मेरे यहां गैस होता है लेकिन मुझे महंगा पड़ता है, कोयला जहां होता है उसको कोयला सस्ता पड़ता है। यानी हमारी पूरी व्यवस्था में क्या कमी है? इतना बड़ा देश है, थोड़ा बहुत तो वेरिएशन हम समझ सकते हैं क्योंकि हर एक राज्य की अपनी विविधताएं हैं। अब हम कभी किस चीज को कैसे रेगुलेट करना, अब हमारी समस्या है, हम सुप्रीम कोर्ट में भी वो मामला फेस कर रहे हैं। अभी प्रमोद जी ने बड़े गर्व से कहा दो हज़ार चार सौ किलोमीटर गैस ग्रिड हमने डाली है, लेकिन आपको हैरानी होगी, भारत सरकार हमको कहती है कि ये डालने का अधिकार आपको नहीं है।
કારણ કે કેન્દ્રની મંજૂરી મેળવવાની પ્રક્રિયા ખૂબ લાંબી લચક હોવાને કારણે ગેસ મોંઘો પડે છે અને આ સુવિધા લોકોને પહોંચાડવામાં વિલંબ થાય છે.
સરકાર મોટર વ્હીકલ એક્ટ મોટા પાયે ફેરફાર કરવા જઈ રહી છે. કેબિનેટ મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસીને મંજૂરીની મહોર મારી છે. નવા નિયમોને હવે વધારે કડક બનાવવામાં આવ્યા છે. હવે લોકોને પહેલા કરતાં પાંચથી દસ ગણો દંડ વધારે ચૂકવવો પડશે, એટલે કે દંડની રકમમાં વધારો કરવામાં આવનાર છે. હવે કોઈ પણ વ્યક્તિ હેલ્મેટ પહેર્યા વગર વ્હીકલ ચલાવતો પકડાશે તો ટ્રાફિક પોલીસે તેને પાંચસોથી પંદરસો રૂપિયા સુધીનો દંડ ફટકારી શકે છે. આ પ્રમાણે મોબાઈલ ઉપર વાત કરતા ડ્રાઈવ કરી રહેલ કોઈ પણ વ્યક્તિ પકડાશે તો તેને પાંચસોથી રૂપિયા પાંચ હજાર સુધીનો દંડ ભરવો પડશે. અને જો તમારી પાસે ગાડીના રજિસ્ટ્રેશન પેપર નહીં હોય તો વીસ હજાર રૂપિયા સુધીનો દંડ કે બે વર્ષ સુધીની જેલ પણ થઈ શકે. જ્યારે કાર ડ્રાઇવિંગ કરતી વખતે સીટ બેલ્ટ બાંધવામાં નહીં આવે તો પાંચસોથી રૂપિયા પંદરસો સુધીનો દંડ ભરવો પડશે. તો બીજી તરફ કોઈ પણ વ્યક્તિ દારૂના નશામાં ડ્રાઇવિંગ કરતી ઝડપાશે તો આલ્કોહોલની માત્રાના આધારે તેણે દંડની રકમ ચૂકવવી પડશે. આટલું જ નહીં પણ રેડ લાઇટ જમ્પ કરવા પર પહેલી વાર રૂપિયા પાંચસો અને બીજી વાર એક હજારથી પંદરસો સુધીનો દંડ ભરવાનો રહેશે. તો સ્પીડમાં કાર ચલાવવાનું પણ ભારે પડી શકે છે. જો તમે સ્પીડમાં ડ્રાઇવિંગ કરતા પકડાશો તો રૂપિયા એક હજારથી પાંચ હજાર સુધીનો દંડ ભરવો પડશે, જ્યારે રેસ ડ્રાઇવિંગ કરવા અંગે બે વર્ષની જેલ અને પાંચ હજાર સુધીનો દંડ ભરવાનો રહેશે. ડર્ટી પિક્ચરની જબરજસ્ત સફળતા મેળવી બેસ્ટ એક્ટરના એવોર્ડ જીતનાર અને વર્સેટાઇલ એક્ટરનું બિરુદ મેળવી ચૂકેલી વિદ્યા બાલન કહાનીના પ્રમોશન માટે ગઈકાલે અમદાવાદની મુલાકાતે આવી હતી. અમદાવાદમાં વિદ્યા કહાનીના ગેટઅપમાં જ આવી. ડર્ટી પિક્ચરની સફળતા અંગે વિદ્યા કહે છે કે દર્શકો ત્રણ કલાકની અંદર એક ફિલ્મમાં સમાઈ શકે તેવા તમામ તત્વો જોવા ઈચ્છે છે. આઇટમ સોંગ અંગેનો નિર્ણય ડિરેક્ટરની પસંદગીનો વિષય છે. ડર્ટી પિક્ચરમાં અમે સ્ટ્રગલિંગ એક્ટ્રેસની જિંદગીને ગરિમાપૂર્ણ ન્યાય આપ્યો છે અને એક્ટરને એક જિંદગીમાં અનેક જિંદગી જીવવા મળે એનાથી મોટો અવસર બીજો કયો હોઈ શકે? બોલિવૂડમાં એક દાયકા અગાઉ માત્ર હીરોને મહત્વ આપતી ફિલ્મો બનતી હતી, પરંતુ હવે એ સમય પૂર્ણ થઈ ગયો છે. અમદાવાદમાં વિદ્યાએ ઊંધિયું અને ઢોકળાની જાયાફત પણ ઉડાવી હતી. એક પરિણીતા માટે ચશ્મા પહેરવાનું મોટો અપરાધ સમાન બની ગયું અને વાત પહોંચી ગઈ છૂટાછેડા સુધી. સુરતમાં કાપડના વેપારીની પુત્રીને તેના પતિ એટલા માટે છૂટાછેડા આપવા ઈચ્છે છે કારણ કે તેને આંખોના નંબર છે, જેને કારણે ચશ્મા પહેરવા પડે છે. આખરે સાસરિયાના ત્રાસ અને મહેણા ટોણા તથા દહેજની માંગથી કંટાળીને પરિણીતાએ મહિલા પોલીસ સ્ટેશનનો સહારો લીધો છે.
मेरे मैरिज के बाद पंद्रह दिन मेरे से व्यवहार अच्छा रखा। उसके बाद मुझे शारीरिक और मानसिक त्रास देने लगे और उसके बाद मेरे पापा का कारखाने के खाते की मांगनी की कि तेरे पापा को कहे कि मुझे खाते दो। और उसके बाद मैं मुझे ताव आया और मैं हॉस्पिटल दाखिल हुई। उसके बाद उसके बिल का पैसा भी मेरे पापा ने दिया था। बुखार आने के बाद मेरा आँख का विज़न थोड़ा कम हुआ। उसके बाद उसने उन लोगों ने कहा कि आ, आप मुझे अच्छ पसंद नहीं हो, आप अपने घर चली जाओ, और मैंने ना बोला। और उसने ऐसा भी कहा था कि तलाक पेपर पर साइन दोगी, मैंने ना कह दिया कि मैं नहीं दूंगी। मुझे ताना भी मारते थे कि तुम अंधी हो, तुमसे कुछ काम नहीं होगा।
पूजा की जो फरियाद ली है उसमें ऐसा है कि दो साल हुए थे उसके मैरिज के, तो पंद्रह दिन के बाद उसके पापा का जो लुम्स का कारखाना था वो चलाने के लिए बोल रहे थे कि भाई मुझे दे दे चलाने के लिए, मैं सब हैंडलिंग करूँगा ऐसा। और उसको चश्मे के नंबर थे, तो चश्मे के नंबर की वजह से उसको बहुत ताना मार दिया जाता था। जो दो ननद है वो तो अपने ससुराल से भी जब भी पियर आती थी तो उसको अंधी है तू, तू क्या काम करेगी ऐसा करके हाँ उसको ताना मारते थे। तो उस वजह से हमने सास ससुर और उसके हस्बैंड और दो ननद के विरुद्ध में फरियाद ली है।
પોલીસે કાર્યવાહી હાથ ધરી છે અને પૂજાના પતિ અને ત્રણ નણંદ સામે ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં રહેતી પૂજાના લગ્ન બે વર્ષ પહેલા સુરતમાં જ રહેતા રિંકેશ સાથે થયા હતા. લગ્ન બાદ પૂજાને થોડું ઝાંખું દેખાતું હતું, તેથી ડોક્ટરે ચશ્મા પહેરવાની સલાહ આપી. પૂજાને ચશ્મા આવ્યા બાદ રિંકેશ અને પૂજાના સાસરિયાઓ તેને મહેણા ટોણા મારતા અને અપશબ્દ બોલી તેને માનસિક રીતે ત્રાસ આપતા હતા. જો કે આની પાછળ રિંકેશ અને તેના પરિવારની દાનત પૂજાના પિતાના લુમ્સના કારખાનાને પોતાના નામે કરાવવાની હતી, તે માટે તેઓ પૂજા ઉપર દબાણ કરતા હતા. સગાઈના સાત મહિના બાદ પૂજા રિંકેશના ધામધૂમપૂર્વક લગ્ન થયા હતા. લગ્ન બાદ પૂજાને એક બીમારી થઈ હતી અને તેને સારવાર માટે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેની આંખોની રોશની ઝાંખી થઈ જતા તેને ચશ્મા પહેરવા પડતા હતા અને આ ચશ્મા બન્યા પતિ અને સાસરિયાઓના ત્રાસનું કારણ અને પૂજાને છૂટાછેડા આપવા દબાણ કરવામાં આવતું, સાથે ધમકીઓ પણ મળવા લાગી. આખરે કંટાળી પૂજાએ મહિલા પોલીસ સ્ટેશનનો સહારો લીધો. ગુજરાત જ્વેલરી રિટેલ્સ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટ બીજી માર્ચ સુધી ચાલશે. વાયએમસીએ ક્લબની સામે આવેલા ટેનિસ ક્લબ ખાતે સાંજે સાડા છ થી રાત્રિના દસ વાગ્યા સુધી ફ્લડ લાઇટમાં યોજાશે. આ ટુર્નામેન્ટની ખાસ બાબત એ છે કે દરેક ટીમમાં અગિયાર સભ્યો હશે, જેમાં બે મહિલાઓ મહિલા સભ્યો પણ હશે. આ ટુર્નામેન્ટનું સ્પોન્સર ઓરા દ્વારા કરવામાં આવેલ છે. ઇન્ડિયા વોટર એક્સપો બે હજાર બારનો શુભારંભ આજે ગુજરાત યુનિવર્સિટીના એક્ઝિબિશન હોલ ખાતે થયો છે, જે શુભારંભ પ્રસંગે મ્યુનિસિપલના અધિકારી, ઇન્ડિયા વોટર એક્સપોના અધિકારી અને વિવિધ કંપનીઓમાંથી આવેલા ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ એક્સપોમાં દસ હજાર જેટલા ટ્રેડ વિઝિટર્સ, બસો એક્ઝિબિટર્સ ઉપસ્થિત રહેવાની અપેક્ષા છે. આ એક્સપો ત્રણ દિવસ યોજાનાર છે, જેમાં અનેક નિષ્ણાંતો દ્વારા ઉદ્યોગપતિઓને તેમની પાણીની જરૂરિયાત સમજાવવામાં અને તેનો ઉકેલ માટે અનેક માહિતીઓનું આપલે થશે.
हमें ये लगता है कि गुजरात आज की डेट में इंडिया का वाटर कैपिटल बन रहा है, जहाँ पे बहुत सारे इन्वेस्टमेंट हो रहे हैं पानी के क्षेत्र में, एंड गवर्नमेंट से भी, प्राइवेट सेक्टर से भी। एंड जो यहाँ पे पानी की अवेलेबिलिटी है, पानी की क्वालिटी है, ये दोनों ही बहुत बड़ी प्रॉब्लम है। तो पहली बार हम अहमदाबाद में इंडिया वाटर एक्सपो कर रहे हैं, जिसमें पूरे विश्व से करीब दो सौ कंपनियां अपने नए टेक्नोलॉजीज डिस्प्ले कर रही हैं और करीब पाँच हज़ार विजिटर पूरे विश्व से यहाँ पे आ रहे हैं, गवर्नमेंट से, इंडस्ट्री से, ट्रेड से, कंसल्टिंग फील्ड से, जो इस इवेंट के थ्रू लर्न करेंगे, सीखेंगे कि गुजरात में क्या हो रहा है और जो और प्रदेश हैं वहाँ पे क्या हो रहा है, और उन टेक्नोलॉजी से वो यूज़ करके, लर्न करके इम्प्लीमेंट कर सकते हैं अपने क्षेत्र में।
ગુજરાતનો ઘણો વિસ્તાર પાણીની તંગી અનુભવે છે, તે માટેનું જળ સંચાલન કરવું જરૂરી છે અને કેવી રીતે જળ સંગ્રહ કરી શકાય અને ઔદ્યોગિક એકમોએ પાણીની માંગમાં કેવી રીતે નોંધપાત્ર ઘટાડો કરી શકાય જેવી અનેક બાબતો ઉપર ચર્ચાઓ થશે. આ એક્સપોમાં હાઈટેક વો ટેક કોસ્મો, એક્વાકેર જેવી અનેક કંપનીઓ ઓરા વિશે માહિતી આપશે. આ એક્સપોનું આયોજન એસોચેમ તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, વાસ્મો અને વોટર ક્વોલિટી એસોસિએશનના સહયોગથી કરવામાં આવ્યું છે અને ત્રણ દિવસ ચાલનારા એક્ઝિબિશનમાં નિષ્ણાતો, સરકારી એકમો ઉપસ્થિત રહેશે. કન્ઝ્યુમર પિરામિડમાં હાજરી સાથે ભારતમાં સૌથી ઝડપથી વૃદ્ધિ પામી રહેલી real estate developer Tata housing company શુભ ગૃહની રજૂઆત સાથે ગુજરાત બજારમાં પ્રવેશ કર્યો હોવાની જાહેરાત કરી છે. આ ટાટા હાઉસિંગની પ્રતિકાત્મક મૂલ્ય હાઉસિંગ બ્રાન્ડ અમદાવાદમાં રજૂ કરવામાં આવી છે. અમદાવાદમાં શુભ ગૃહની જાહેરાત કરતા ટાટા હાઉસિંગના મેનેજિંગ ડાયરેક્ટર અને ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર બ્રોટિન બેનર્જીએ જણાવ્યું છે કે મહારાષ્ટ્રમાં બોઈસર અને વાસિંદમાં શુભ ગૃહની સફળતા પછી અને નીચા તથા મધ્યમ આવકના ગ્રાહક વર્ગમાં વ્યાપક ગ્રાહક માંગણીને ધ્યાનમાં લઈને અમે ગુજરાતના લોકો માટે આ પ્રતિકાત્મક અને સફળ બ્રાન્ડ લાવવામાં બેહદ ખુશી અનુભવીએ છીએ.
हमने एक सौ पैंतीस एकर्स टाउनशिप जो अरविंद का लैंड है, उन, उनके साथ मिल के हम लोगों ने जेवी किया है। टाटा हाउसिंग जो हमारा जो सब्सिडरी कंपनी है स्मार्ट वैल्यू होम्स और अरविंद रियल्टी मिलके इस जेवी को किया है और ये एक सौ पैंतीस एकर्स टाउनशिप के ऊपर होगा। आ, हमने मिलके इसको प्लान, डिज़ाइन सब कुछ करेंगे। Operational control, operational management Tata housing के ऊपर होगा, बट एल एल पी का जो बोर्ड है उसमें इक्वल रिप्रेजेंटेशंस होंगे from Arvind as well as from the Tata Housing side.
आ, ये नॉर्मल जेडी एग्रीमेंट नहीं है, ये जॉइंट वेंचर एग्रीमेंट है। इसमें जो भी काम होगा, लैंड हो या फिर कंस्ट्रक्शन की कॉस्ट हो, किसी भी और कॉस्ट हो या रेवेन्यूज हो, it's all fifty fifty. ये पचास पचास परसेंट भागीदारी है। नहीं, ये लैंड हमने एक सेपरेट एक कंपनी जैसा L L P organisation form किया है। उस ऑर्गेनाइजेशन में जिसमें हम फिफ्टी परसेंट पार्टनर है, लैंड ऑलरेडी अरविंद की तरफ से निकल के उसमें आ गई है।
અરવિંદ લિમિટેડના સીએમડી સંજય લાલભાઈએ જણાવ્યું છે કે અરવિંદ ભારે રોમાંચિત છે અને આ ભવ્ય પ્રકલ્પ માટે ગુજરાતમાં ટાટા હાઉસિંગ સાથે હાથ મેળવવામાં ગર્વ અનુભવે છે. આ વસાહત ગુજરાતમાં રિયલ એસ્ટેટની ગુણવત્તા અને ડિલિવરીના ધોરણોમાં નવી વ્યાખ્યા બેસાડશે. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.